બોટાદ જિલ્લામાં સાર્વત્રિક મેઘો મુશળધાર. ગઢડાની ઘેલો નદીમાં પાણીમાં બાઇક ચાલક ફસાયો તો રેસ્ક્યૂ માટે JCBની મદદ લેવામાં આવી. નગરપાલિકાની ફાયર ટીમે યુવકનું રેસ્ક્યૂ કર્યું. ઘેલો નદીમાં એક બાઇક ચાલક ફસાઈ ગયો હતો અને તેની જાણ થતાં જ જેસીબીથી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દ્રશ્યો બોટાદના અમે આપને બતાવી રહ્યા છે. ગઢડામાં જે આ રસ્તો પસાર કરતી વખતે એક બાઇક ચાલક છે ત્યાં ફસાઈ ગયો હતો અને ઘેલો નદીના આ પાણીમાંથી એ બાઇક ચાલકને રેસ્ક્યુ કરીને બહાર લાવવામાં આવ્યો છે. આપ જુઓ, આ દ્રશ્યો બંને આપને બતાવી રહ્યા છે અલગ અલગ જગ્યા પરના અને કયા પ્રકારની પરિસ્થિતિ હતી. એક તરફ કાર ચાલક ફસાઈ ગયો હતો અને બીજી તરફ બાઇક ચાલક, પરંતુ સદનસીબે બંનેને બચાવી લેવામાં આવ્યા છે. બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે, પરંતુ બંને દ્રશ્યોમાં આ બંને લોકોને બચાવી લેવામાં આવ્યા છે. એક પરિવાર છે એ કાર સાથે જઈ રહ્યો હતો અને તેમાં ફસાઈ ગયો હતો અને તેને પણ બચાવી લેવામાં આવ્યા છે તમામ લોકોને. તો બીજી તરફ બાઇક ચાલકને પણ બચાવવામાં આવ્યો છે.